નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું શાળા યુનિફોર્મ યોજના વિશે, જેમાં કોને લાભ મળશે અને કેટલો લાભ મળશે અને લાભ ક્યાંથી મળશે અને કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે, જે આપણે આ વિડીયોમાં સંપૂર્ણ જાણકારી લઈશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. જેમાં શાળા યુનિફોર્મ યોજનામાં અનુસૂચિત જાતિ અને જનજાતિ સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓ માટે આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જેમાં આવક મર્યાદા એક લાખ વીસ હજાર રાખવામાં આવેલી છે, જેમાં ગ્રામ્ય વિસ્તાર માટે અને શહેરી વિસ્તાર માટે એક લાખ ને પચાસ હજાર. કેટલો લાભ હશે? તો ગણવેશની બે જોડીના છસો જે સીધા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. લાભ ક્યાંથી મળશે? તો તમારે પ્રાથમિક શાળામાં અથવા તો સંબંધિત કરતા સમાજ કલ્યાણ કચેરીનો સંપર્ક કરવાનો રહેશે. અને કયા કયા પુરાવા જરૂર પડશે? જાતિનો દાખલો, શાળામાં ભણતા હોય તેનો પુરાવો અને આવકના દાખલા સહિત તમારા ડોક્યુમેન્ટો તમારી શાળામાં આપવાના રહેશે. આ રીતે તમે આ શાળા યુનિફોર્મ યોજનાનો લાભ મેળવીને છસો રૂપિયા જે ગણવેશની જોડીના તમને આપવામાં આવે છે, જે તમારે સીધા બેંક ખાતામાં આવી જશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.